તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે બધા થઈ ગયા છીએ નાઈ ધોઈને રેડી ને રેડી થઈ ગયા છે. તમને લાગતું જ હશે આપણે જવાનું છે બહાર. બહાર જવા માટે આપણે બાજુમાં કથા બેઠી છે, ત્યાં ભાવેશ બાપુ કથા વાંચે છે, આપણે કથા સાંભળવા જાય છે. આજે પૂર્ણાવંતી છે, છેલ્લો દિવસ છે, નવ દિવસથી બેઠી હતી. આ બ્લોગમાં તમને ઘણું બધું સારું જોવા મળશે, તો સારું બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આર્યનભાઈ, વિશુભાઈ રેડી થઈ ગયા છે. જો
આપણે પેપ્સી પીવી છીએ.
જો આર્યનભાઈને તો પેપ્સી પીવા મળ્યા છે અને વિશુભાઈ તો હજી રેડી જ થરખા થયા. વિશુભાઈને થોડાક રેડી કરવાનું બાકી છે. કામમાં બધું કમ્પ્લીટ મસ્ત થઈ ગયું છે, ચકાસ. જો રેડી. અને આપણે ચકીબેને માળાનું કામકાજ ઘણું આગળ પહોંચાડી દીધું. જો ઘણો સરસ માળો બની ગયો છે. બસ આપણે વિશુભાઈને હવે રેડી કરીને આપણે નીકળવાનું છે બહાર. બા અને એમ મોટા બેન ને બધા આવે છે સાથે, તો સર બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે બધા જાવી છીએ કથા સાંભળવા. આ છોકરા કથા સાંભળવા દે તો સારું. અને જો આ ઢીંગુ બેન તો તૈયાર થઈ ગયા છે. લે કે તમે શિમલા મનાલી ફરવા જાવ છો?
હા કે હા.
જો બે ભાઈ ચશ્મા બશ્મા પહેરી રહ્યા અને જીગુબેન તો ફોન ગમડે છે. કઈ બાજુ
કથા સાંભળવા?
ભગત થઈ ગયા અને મમ્મી હેલા આવે છે. જો
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on.
આયોજન થયું છે એટલે આ એક ઐતિહાસિક કુંભ મેળો છે. ઘણા મૂર્ખાઓએ આ કુંભ મેળાની ટીકા કરી છે. પેલી મમતા બેનર્જી એમ કે છે કે આ મહાકુંભ નતો, આ મૃત્યુ કુંભ હતો. પેલો જોકર લાલુ પ્રસાદ યાદવ એમ કે છે કે આ તો આ તો એક નાટક હતું, આ ફજેતો ત્યાં આગળ કરવામાં આવેલો. જેની દ્રષ્ટિ એવી સૃષ્ટિ આ યાદ રાખી લેજો. પણ હિન્દુઓ માટે આસ્થાનું કોઈ કેન્દ્ર હોય, હિન્દુ સમાજ જોઈ લેજો. એટલે તમારું બાળક ભણતું હોય ત્યાં સુધી એના હાથમાં મોબાઈલ ન આવે એવો તમારે આગ્રહ રાખવો જોઈએ, નહીં તો એ વિચિત્ર બની.
હનુમાન.
ભાવેશદાસ બાપુ, ત્યારબાદ બધા જ આપણા ગુરુજનો સ્ટેજ પર આગળ ઉભા રહેવાના છે. પુષ્પની પાંદડીથી આપણને સૌને આશીર્વાદ આપવાના છે. કોઈ વચ્ચે ક્યાંય ઉભા ન થતા.
જય
કી જય, માતા કી જય.
જય.
તમામ સાધુ સંતો જે ઉપસ્થિત છે, આ તમામ સાધુ સંતો આપણને સૌને સદાને માટે ઋણી છે.
જય સિયારામ, સિયારામ, જય જય સિયારામ.
જે કોઈ સન્માનો જેમને કરવાના છે એ ભાવેશ બાપુના બપોરની કથાના સેશનની અંદર આપણે દરેક લોકો.
જય સિયારામ, જય સિયારામ. બાપુ પહેલા આવે છે. મિત્રો, આપણે જો પ્રસાદ લેવા બેસી ગયા છે. દાળ ભાત છે, શાક રોટલી છે, મઠ્ઠો છે, ભજીયા છે. કામ મમ્મી? જો અમે પ્રસાદ લેવા બેસી ગયા છીએ. વિશુભાઈ બધા કે વિશુભાઈ જો બધા લાઈનમાં પ્રસાદી લેશે. તમારે બધાને પ્રસાદી લેવી હોય તો હાલો.
એટલે પોતપોતાની રીતે જે પોતાને આપવા.
જો દીવા પ્રગટાવી દીધા છે.
રાંદલ માત કી, પંચમુખી હનુમાનજી મહારાજ કી જય. એ દીવડા દીવડા જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
જગમગ જગમગ થાય, આરતી રાંદલ માની થાય.
માય મેલાવ્યા છે ફૂલનાર, માય મેલાવ્યા છે ફૂલનાર,
મેલાવ્યા છે ફૂલનાર.
એમાં તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, થાય દીવડા જગમગ જગમગ થાય. માય મેલાવ્યા છે મેઘ થાળ, માય મેલાવ્યા છે ભોજન થાળ.
ભગવતી રાંદલ માત. મારી રાણી મંગળાના રથની દેવી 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 દેવી. એ મારી રાજા પતાઈની ભોળી ભક્તિની દેવી, મારી ગઢપાવાની દેવી. એ મારે પારે કોઈ વાદિયા આવે,
મારે પારે કોઈ વાંધિયા આવે,
એ મારે પારે કોઈ વાદિયા આવે, વાંધિયાને દીકરા દેવા બાકારી મારા મઢડામાં.
જય મારી ભવાની દેવી, જય મારી ભવાની દેવી, જય મારી ભવાની દેવી.